મિત્રો, ભારતના પશ્ચિમ છેવાડે અરબી સમુદ્રના કાંઠે દ્વારકાથી 5 કિલોમીટર દૂર અને પૂર્વમાં હનુમાનનું આ પુરાણું અને પ્રસિદ્ધ એવું દાંડી હનુમાનજી મંદિર આવેલું છે. મિત્રો, આ વિશ્વનું એક એવું મંદિર છે કે જ્યાં હનુમાનજીની સાથે સાથે તેમના પુત્ર મકરધ્વજની પણ પૂજા કરવામાં આવે છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે સ્વાગત છે તમારું અમારા નવા એક ધાર્મિક વિડીયોમાં. મિત્રો, વિશ્વનું એકમાત્ર પિતા સાથેનું મંદિર એટલે કે પિતા પુત્રનું મંદિર ગુજરાતમાં સમુદ્રની વચ્ચે બિરાજમાન દાંડીવાલા હનુમાન તરીકે બિરાજમાન છે. મિત્રો, બ્રહ્મચારી હનુમાનજી અને તેમના પુત્ર મકરધ્વજ સાથે બિરાજમાન છે આ હનુમાનજી. તો ચાલો તેમના આપણે દર્શન કરીએ અને એમનો ઇતિહાસ જાણીએ. મિત્રો, આ વિશ્વનું એક એવું મંદિર છે કે પિતા પુત્રનું મંદિર ગુજરાતના સમુદ્રની વચ્ચે બિરાજમાન છે, એટલે કે દાંડીવાલા હનુમાનજી. મિત્રો, આગળ વાત કરીએ તો અહીં મંદિરના ગર્ભગૃહમાં એક તરફ હનુમાનજી અને તેમની બાજુમાં મકરધ્વજ છે. મકરધ્વજે એક રાક્ષસને પોતાની નીચે દબાવીને રાખ્યો છે. બંને પાસે ગદા નથી અને આનંદમાં પ્રતીત થાય છે, તેથી જ દાંડી હનુમાન તરીકે પણ વિખ્યાત છે. મિત્રો, આગળ વાત કરીએ તો આ સ્થળેથી હનુમાનજી પાતાળમાંથી રામચંદ્રજી અને લક્ષ્મણજીને લાવ્યા હતા એવી હનુમાનજી દાંડીની પૌરાણિક માન્યતા છે. આ મંદિરમાં હનુમાનજીને સોપારીનો પ્રસાદ ધરવામાં આવે છે, તેમજ અહીં હનુમાનજીની સાથે સાથે તેના પુત્રની પણ પૂજા કરવામાં આવે છે. હનુમાન અને તેમના પુત્ર મૂર્તિઓનું સ્થાપન કરાયું છે. આ મૂર્તિની વિશેષતા એ છે કે એમાં હનુમાનજી તેમજ તેમના પુત્ર મકરધ્વજની પણ મૂર્તિમાં કોઈ શસ્ત્ર નથી. મિત્રો, આ દાંડીવાલા હનુમાન અને તેમના પુત્રનું પાતાળ લોકમાં થયું હતું મિલન. પૌરાણિક માન્યતા મુજબ આહિરાવણ શ્રી રામ અને લક્ષ્મણને દેવીની સમક્ષ બલિ ચડાવવા માટે પાતાળમાં લઈ ગયા હતા, ત્યારે હનુમાનજી તેમને છોડાવવા માટે પાતાળમાં ગયા હતા. ત્યારે અહિરાવણના પહેરેદાર હનુમાનનો પુત્ર મકરધ્વજ હતો. આ દરમિયાન બંને પિતા અને પુત્ર વચ્ચે યુદ્ધ થયું હતું. ત્યારે વચ્ચે માછલી આવી હતી અને હનુમાનજીને કહ્યું કે તમે કેમ આની સાથે યુદ્ધ કરી રહ્યા છો? આ તો મારો પુત્ર છે. ત્યારબાદ મકરધ્વજે પોતાની ઉત્પત્તિની કથા હનુમાનજીને સંભળાવી હતી, જેથી તેમણે અહિરાવણનો વધ કરી રામ અને લક્ષ્મણને મુક્ત કરાવ્યા હતા. શ્રીરામે મકરધ્વજને પાતાળ લોકના અધિપતિ નિયુક્ત કર્યા હતા અને ધર્મના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપી હતી.
મિત્રો, ચાલો આગળ વાત કરીએ તો હનુમાનજીને એક પુત્ર હતા જેનું નામ છે મકરધ્વજ. મિત્રો, તમને એવો પ્રશ્ન થતો હશે કે હનુમાનજી તો જન્મથી જ બાલ બ્રહ્મચારી હતા, તેમને પુત્ર હતો તે વિશે રામાયણમાં ઉલ્લેખ છે કે હનુમાનજીએ જ્યારે પૂંછમાં આગ લગાવીને આખી લંકા સળગાવી હતી ત્યારબાદ તેઓ નાહવા માટે દરિયામાં ગયા હતા. આ દરમિયાન તેમને પરસેવાનું એક ટીપું એક શક્તિશાળી માદા મગરના પેટમાં ગયું હતું અને ગર્ભવતી થઈ હતી. આ મગર પાતાળલોકના રાજા આહી રાવણ, કે જે લંકાપતિ રાવણના ભાઈ હતા, તેના માણસોએ પકડી લીધી. પાતાળલોકમાં મગરના પેટમાંથી મકરધ્વજ મળ્યા. આહી રાવણે મકરધ્વજની તાકાત અને બુદ્ધિને જોતા પોતાના રાજ્ય પાતાળલોકના દ્વારની રક્ષા કરવાની ફરજ સોંપી હતી. જ્યારે આહી રાવણ ભગવાન શ્રીરામ તેમજ લક્ષ્મણને પાતાળલોક લઈ ગયા હતા ત્યારે હનુમાનજી પણ તેમની પાછળ પાતાળપુરી પહોંચ્યા. પાતાળપુરીના દ્વાર પર હનુમાનજીને એક પ્રાણીએ ચેતવણી આપી કે જે વાનર અને સરીસૃપ મગર જેવું લાગતું હતું, આ પ્રાણી એ જ છે મકરધ્વજ. મિત્રો, આ દાંડીવાલા હનુમાનજીની મૂર્તિની સાથે અનેક કથાઓ જોડાયેલી છે. તો જોઈએ તો આ મંદિરમાં હનુમાનજીની મૂર્તિ વાનર રૂપ નહીં પણ માનવ રૂપ જેવી છે, જેમાં હનુમાનજી પાસે કોઈ શસ્ત્ર નથી. લોકવાયકા મુજબ દર વર્ષે હનુમાનજી દાદાની મૂર્તિ એક ચોખાના દાણા જેટલી જમીનની અંદર જાય છે અને દર વર્ષે મકરધ્વજની મૂર્તિ ચોખાના દાણા જેટલી બહાર આવે છે. ત્યારે લોકોનું કહેવું છે કે જ્યારે આ મૂર્તિ સંપૂર્ણ જમીનમાંથી બહાર આવી જશે ત્યારે ફરી સતયુગની શરૂઆત થશે. મિત્રો, આ દાંડીવાલા હનુમાનજીને સોપારીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તો આગળ વાત આપણે કરીએ તો આ મંદિરમાં હનુમાનજીના ભક્તો મંદિરમાં પ્રસાદ સોપારીનો ચડાવે છે. જેની પાછળ એક એવી માન્યતા છે કે વર્ષો પહેલાં અહીંથી પસાર થતા મોટા ભાગના વાહનો સોપારીની નિકાસ થતી હોવાથી ખારવાઓ દર્શન કરવા આવે ત્યારે સોપારી ચડાવતા હતા. ત્યારથી લોકો હનુમાનજીને સોપારી ચડાવવા લાગ્યા છે અને કહેવાય છે કે અહીં ચડાવવામાં આવેલી સોપારી પ્રસાદ ખાવાથી મહિલાઓને ડિલિવરીમાં તકલીફ થતી નથી. પરંતુ હાલમાં તો અહીં દૂર દૂરથી લોકો આવી અને શ્રીમંત લોકો સોના અને ચાંદીની સોપારી પણ ચડાવી અને હનુમાનજી દાદાના આશીર્વાદ મેળવે છે. અને મિત્રો, આ દાંડીવાલા હનુમાનજીની તમને ખાસ વાત કરું તો આ મંદિર વિશે પણ એવી માન્યતા છે કે એ સ્થાને જ્યાં હનુમાનજી પ્રથમ વખત પોતાના પુત્ર મકરધ્વજને મળ્યા હતા. મંદિરની અંદર પ્રવેશતા જ હનુમાનજી પુત્ર મકરધ્વજની મૂર્તિ છે અને પાસે જ હનુમાનજીની પણ સ્થાપિત મૂર્તિ કરવામાં આવી છે. આમ તો આપણે હનુમાનજીના કોઈ પણ મૂર્તિ જોઈએ તો તેમાં તેમની સાથે તેમનું શસ્ત્ર ગદા હોય છે. તો આ એક જ એવું મંદિર છે કે જ્યાં હનુમાનજી તેમજ તેમના પુત્ર મકરધ્વજની મૂર્તિમાં કોઈ શસ્ત્ર જ નથી, માત્ર દાંડી છે. એટલે જ તેમને દાંડીવાલા હનુમાન તરીકે ઓળખવામાં આવે છે.
મિત્રો, આ એક જ એવું વિશ્વનું એવું મંદિર છે કે પિતા પુત્રનું મંદિર છે અને સમુદ્રની વચ્ચે બિરાજમાન આ દાંડીવાલા હનુમાનજી વિશે આપણે ઘણું બધું જાણ્યું. તો તમે પણ મિત્રો ક્યારે પણ જો આ દ્વારકાની નગરી બાજુ તમે જાઓ તો આ દાંડીવાલા હનુમાનજી મંદિરના દર્શન કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ભારતના પશ્ચિમ છેવાડે અરબી સમુદ્રના કાંઠે દ્વારકા નગરી આવેલી છે. આ દ્વારકા નગરીથી 5 કિલોમીટરના અંતરે આ હનુમાનજી મહારાજનું પ્રસિદ્ધ એવું દાંડી મંદિર આવેલું છે. મિત્રો, દૂર દૂરથી લોકો આવી અને આ દ્વારકા નગરીના દર્શન કરી અને દાંડીવાલા હનુમાનજીના દર્શન કરવાનું ભૂલતા નથી. તો તમે પણ આ દ્વારકા નગરીના દર્શન કરવા માટે જાઓ તો જરૂરથી આ દાંડીવાલા હનુમાનજીના દર્શન કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ હનુમાનજીના દર્શન કર્યા વિના તમારી જાત્રા અધૂરી રહેશે. તો તમને મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો? અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.